એક કે બે હોય કદાચ, વધારે નહીં નોખે.
ભેગો પહેરતા બે વર્ષ અમુક અમુક પહેરતા અમે.
તમને ખબર છે કે આટલો આપણે મસાલો નોખતા હતા તો પ્રાકૃતિક ખેતી તમે નતા કરી શકતા, તો બાપ દાદા કરતા તોય કમણી આવતી ને હવે મળે. હવે આટલું પહેલાં વચ્ચે નોખી દીધું, હવે આટલું ઓછો કર્યો તો તમે પ્રાકૃતિક ખેતી કોઈ પ્રશ્ન કરતો હોય તો ડરો છે ને સારું કે આપણે નથી કરી. એ કરે તમે બે ઠેરી યુરિયા નોખશો, ડીએપી નોખશો ને તમે જીવામૃત, ઘન જીવામૃત એવું તમે તમારા ઘરે ગાય છે અને ગાયને તમે બનાવી નાખો, તમારે લોભ પરસેવો નથી.
હમ.
પેલા 8 કલાક પાવડો આપતા ખેતરમાં 15 જણા ભેગા થઈને વાવતા હતા. કેટલા જણા કિરકી તોડતા હતા.
વાવતા પણ
એટલી તો મહેનત નથી આપણામાં.
ના.
એનાથી હાવ ઓછી સરળ મહેનત છે. અંદરથી જીગર કરો કે આપણે કરવું જ છે તો જ પ્રાકૃતિક થાય.
તો જ થાય.
અને એમાં લોબો કામ જ નથી. પણ તમે હું બધા ડરો છો કે પ્રાકૃતિક કરશો શું થાય, આવક ઓછી થઈ જાય. પણ એ દાડે ખાતર નાખતા એના કરતી અત્યારે કમાણી સારી છે.
સારી સાહેબ છે, એ વાત સારી છે. પેલા એકલા ખાતર જ નાખતા, બીજું કોઈ ના નાખતા. અને એક વાર વાવતા તો
તો એ દાડે 8-10 મણિકો નીકળતો હતો, આજે 8-10 મણિકો જ નીકળે.
થઈ ગયું હા.
તમને અનુકૂળ આવતો હોય તો કોઈ ભૂલ સુધરવાની. તમે વાત નહીં સાંભળો તો કોઈ નહીં, તમે કોઈક બોલશો તો હું શીખીને મારા ખેતરમાં જઈશ, એ તો 100% વાત પાકી છે. તમે તો કદાચ નહીં કરી શકો, તમારું મન બોલતો નહીં, તમે નહીં કરી શકો, પણ તમે કંઈક બોલો તો મારા ખેતરમાં હું 100% કરીશ. તમારા પૈકી અંદર છુપેલો જો કંઈક છોકરો સ્કૂલમાં ભણવા જાય ને ત્યારે પેન પાટી પકડતો નહીં આવડતો, પણ 20 વર્ષ થાય ને, 20 વર્ષની ઉંમર થાય એટલે કેટલા સુધી વાત લોબી કરે ખબર છે?
બીજી
કેટલો ઊંચો પકી જાય, એને શું કરવું, એનો ધંધો પકડી લે 20 વર્ષ થાય એટલે. તો આપણે તો બાપ દાદાની ખેતી, એમાં ડરવાની વાત આવતી જ નથી.
હા, નોમ આવ્યું અમે
વાત મારી આમ તમને સારી લાગે કે નથી લાગતી?
ના સાહેબ, સારી સહી વાત છે, સહી વાત છે.
ના સાહેબ, જબર.
તો 110% તમારે પ્રાકૃતિક ઉતરો. અને ગાયના બધા ફોર્મ ભર્યા છે. જો પ્રાકૃતિક કરતા હશો, જો ડબલા બબલા તમે વાપરતા તો જ તમને પૈસા મળશે, બધા બધા તમારે ફોર્મ ભરેલા ફેલ જવાના છે.
હા, બોલ. હવે
જસવંતભાઈ હું જસવંત ભેગા બેઠા હતા કે ફોજાકા શું કરું?
ના, અમે તો ફોજાજી બોલો.
મેં કે ધણીને પૂછો, કાગળિયા તમારે બગડવાના, 25-50 તમને હાલવાના, ફેલ જાય તો તમારા બાપ તો શું જાય, નહીં કરે એનો જાય.
20 જણા.
જસવંત એ જ વાત થઈ હતી ને.
નહીં હશે. શીરો, લાડુ.
અને જો નથી કરતો ને એ જસવંતભાઈ બા ફોર્મ ભરાવ્યું છે ને, એની જ્યારે મિટિંગ બે કે જસવંતભાઈ તમે નતા કરતા ને તમને અનુભવ તો તમારો ગામનો વ્યક્તિ, તો તમે શું કરો ફોર્મ ભર્યું?
ના, બસ.
તમે તમારા ગામના કરતા નથી કેમ ફોર્મ ભર્યું?
અમારે કરવા પડે ને.
એમને ઠપકો મળવાનો. એ તો બધા ભેગા બેઠા એટલે એક બે શરમો શરમ પેલો લખેલા હોય, હા કે ના પ્રાકૃતિક કરે, હા હોય તો ફોર્મ આગળ હેડે, ના કરો તો ના હેડે.
ના.
એટલે ઠપકો એને ખમવાનો ખમવાનો અને ખમવાનો તમારો જ છોકરો છે. હવે વાત એટલી પૂરી થતી ને વાત હજી આગળ ચાલે. હવે આપણે ફુવારા આવ્યા. શું આવ્યું?
ફુવારા.
ફુવારા આવ્યા. પહેલા બટાકા પોણથી પાવતા હતા ને ત્યારે કોઈ 10 પોણી પાવતા હતા, કોઈ 8 પોણી પાવતા હતા. હવે કેટલા પોણી તમે પાવો છો?
ઘણા પાણી પાવે.
5 કલાક આપવું પડે, કલાક એને વધારે આપે.
મોટરી નવરાય.
તમારે ભાઈ કેટલા દાડા કેટલો પોણી આપવું પડે?
તમે કેટલા દાડા કાયમી આપો કે 2 દાડા, 4 દાડા?
હા, તો જ ના ભાઈ ખબર પડે પણ ઓલો વિશેષ આવે.
મારા જેવો મોટર નવરી હોય ચાલુ જ હોય. તમે ગામના સરપંચ છો, તમને ગાળો એવું બોલે ને આવકારો હાલે, બધું તમારે ખપે.
ઓતરે દાડે બટાકાની અંદર ઓતરે દાડે કલાક વાવે.
જો ફુવારા હાંકવાની હું તમે રીત, ફુવારા હાંકવાની રીત બતાવું.
આ તો કીધું નવરાઈ ના હોય તો પાક તો પાકે સીઝન 20-25 પોણી પાકે.
બટાકો વાવો ને ત્યારે પેલો પોણ કરતા ને ત્યારે બટાકો 1.5 ફૂટથી 2 ફૂટ તો વધતો છોડ, અત્યારે 3 ફૂટ વધે.
હમ હમ 3 ફૂટ વાત હારી કમ્પ્લીટ.
કોઈનો કોઈ ખેડૂત એવો નહીં હોય કે 3 ફૂટ છોડ બને હોય, બધાને 3 ફૂટ બને.
હમ હમ
પોણી હાંકતા હતા એ દાડે 2 થી 2.5 ફૂટ કે 1.5 ફૂટ જ રહેતો હતો.
સાચી વાત,
4-5 પટાટા પથ્થર જેવા ને ગોળા ગોરા રૂપાળા રૂપાળા નીકળતા હતા.
હમ હમ
અત્યારે પાવર આવ્યો ગયો, પેલા ફલોના ફુવારા ચાલુ, આપણે ફુવારા ચાલુ કરો એટલે પણ તરસ્યો નથી, દેખા દેખી એમાં નુકસાન આપણને જાય.
દેખા દેખી.
જેના ખેતરમાં હવે બટાકા તમે વાવશો ને એને હગરી રાખવાનો, મારો શબ્દ તમારે યાદ રાખવાનો.
હમ
1.5 ફૂટથી 2 ફૂટ જો છોડ હશે ને એનો મસ્ત માલ નીકળશે. નકર તમે સોનિયો ખાતર ને ડીએપી તમે જે આલ્યું છે ને એ છોડમાં જતો રહે.
એ હકીકત
છોડમાં જ્યાં પછી તમારે ટોલો ભરી અને વગડે આલવું જવું પડશે.
હમ હમ
નકર નાનો ઝાડ હશે તો તરત સુકાઈ જાય, એ તો તમારે સીધે પાણી નાખો તો પૂરું થઈ જાય. પણ માલ તમારે 10 મણિકો આજુબાજુ નીકળશે. જે 3 ફૂટનો ઝાડ બને તો 7 ફૂટ 7 મણિકો જ માલ નીકળશે. એવો કોકને અનુભવ હોય તમે કદાચ બોલી કહો
છે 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 હકીકત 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 સાચી વાત.
સાચી વાત છે. જેટલો છોડ નાનો એટલો બેઠક નીચે વધારે.
એટલું બટાકાનો અંદર બેઠક વધારે
તો એ લોકો દેખા દેખ હું 10 વર્ષથી ભાળું, આવી મિટિંગમાં મને લોકો લઈ જાય ને હું ભાળું છું. અરે બાપા 2.5 ફૂટ ને 3 ફૂટ છોડ મારા કમર બરોબર આવે અને ધણી ખોદવા જાય ને,
એ વધ વધ કરે, અંદરનો વિકાસ ના થાય.
હા, અને એરિયા નોખે પછી પેલા ઝાડ મોટા થયા, મારે ઝાડ નાના થયેલા એરિયા લાવજે, ફુવારા ઉડાડી દીધા. પેલા પૂંખવા જવું હતું ને ત્યારે કાઠું હતું. હવે પૈસા કોના જાય? આપણા.
આપણા ખેડૂતને ખેડૂતને
નુકસાન કોને કરે? આપણે. હવે એક એકરમાં તો એક થેલી 2 ડોઝ મારો તો એરિયા ઘણો થાય. હું તો નોકર ના જ પાડું છું, પણ એક એકરમાં એક થેલી એરિયા વધી જાય. તમે સોનિયો ખાતર નોખેલું હશે તો 10 મણિકો લગભગ બટાટો નીકળશે. તમે જો 2-3 ફૂટ છોડ બન્યો છે ને એને કોઈની તાકાત નથી કે તમારે 10 મણિકો બટાકો નીકળે.
ના નહીં.
હમ ના, એ ના ને તો મારી ગોળી આટલું આટલું રહે.
તમારી સાહેબ સાચી વાત છે. હા સાહેબ, તમે કહો છો કે 2.5 ફૂટ છોડ સાચો, બરોબર, પણ કઈ રીતે શું નાખવાનું? આયુર્વેદનું ખાતર નાખવું શું નાખવાનું એમ તો કહો તો મેળવે છે.
હા, હવે મુદ્દા ઉપર વાત આવી.
તમે કહો 3 ફૂટ છોડ સાચો, પણ અમારે તો વધારવાનું ઓછો રાખવો પડે, એમાં કંઈક તો નાખવું પડે કે
અચ્છા, હવે તમે પહેલ પ્રથમ પાયાની વાત લાવું.
તો ઓછો વધે ને કે વધવાનું વધારે.
જસવંતભાઈ, પાયાની વાત લાવું હું તમને.
હા, હવે કહો
આપણે ઓર પાવો ને, ઓર બટાકા વાવવા હોય, ઓર પાવી હોય તો ફુવારા કેટલા આપવાના ખબર? 8 કલાક 3 નો પ્રેશર.
હમ
કેટલો ભાઈ?
વાત તો પેલા.
ઓર પાવતા હોય ત્યારે ભાઈ કેટલો?
હા હા, રાઈટ, બરોબર.
8 કલાક પસાર દેવાના 3 ના પ્રેશર ઉપર,
ફૂલે ફૂલ ફુવારા તૂટી જાય, બરોબર.
પૂરે ફૂલ. પછી જમી હુકાઈ જાય ઉપરથી બરાબર નહીં, આટલો આટલો ભેદ ઉપરથી ઉડે ને તરત વાવવાનો. 2 ઇંચ જમીન ઉપરથી ભેદ ઉકાઈ જવું જોઈએ. 5 દાડા થાય, 8 દાડા થાય, 10 દાડા થાય, એ મને ખબર નથી. તમારા ખેતર તમને ખબર.
હા, સાચી વાત.
ભાઈ બોલજો, તમે
હા
હા, કીધું ને.
ના, સાચાનું છે,
એ વાત
હા, વાત રાઈટ.
સાચા એ બરોબર.
2 ઇંચ જે ભેદ હુકાય પછી જ એની ખેડ કરવાની. ખેડ સવારમાં 7 વાગે ન કરવાની અને ફોજે 7 વાગે નહીં કરવાની. ખેડ ખરા બપોરે કરવાની. એનું કારણ બતાવો. વરે પ્રશ્ન કે કારણ શું? એનું કારણ એ થાય, ઉડતા ભેદે વાવો ને જગ્યા દબાય નહીં, કોઈ ખૂણે ખસકે.
પોચી રહે સાહેબ, જગ્યા પોચી રહે
ઓછી રહે
ને જો હવારમાં વહેલી ખેડી હોય શું થાય?
તો દબાઈ જાય.
નથી જાય.
જમીનમાંથી ભેદ બહાર આવતું હોય.
ક્ષારમાં હોય ને જમીન ફીટ થઈ જાય.
આપણા બાપ દાદા પેલા શું કરતા ખબર હે? વરસાદનો પહેરતા શું કરતા? ફોજે 3 વાગ્યા પછી જ પહેરતા. ચોથા પોરમાં તરત ઘડિયાળો નથી, ચોથો દાડો જતો, ત્રણ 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 દાડા હપ્તા થતા, 3 દાડા, ચાર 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 પોર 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 શું કરો
એ તો સાહેબ લાકડા હોવા હતા ને બધે બળદા હતા ને જે કોઈ
તો 4 વાગ્યા પછી જ પહેરતા.
4 વાગ્યા પછી
પહેરતા પહેરતા ખાવા હોય ને બીજું હોય એટલે.
એટલે દોણો ફીટ થાય અને પેલો ભેદ આવે એને પાણી મળી રહેતો હતો. કાકાને ખબર છે. કાકા તમે વાત બોલજો, બોલ્યા વગર આ છોકરા હું બે અટવાઈ જાઉં.
બોલો સાહેબ, તો ગયા હતા સાહેબ, તે વળતા ઘરે અમારા તમારી ભાજેલું હોય તો
રાખતા આ પોકી રાખતા સાહેબ, ઘણા લાકડા હોળા હાથેલા અમે.
પછી એ ટાઈમમાં
હોજના વળતા ઢોરે પહેરે
હા દાદા.
એ જગ્યાએ જગ્યા ખેડવાની તમારે.
તો કંકુ પડતું રહે.
કેળના પરનો કે
તમે પછી મોટો ટ્રેક્ટર હોય ને 10 ખેડો કરો એ ખોટી છે.
વળતા બફર ના આવે,
સાચી વાત છે.
2 ખેડમાં જગ્યા લગભગ તૈયાર થતી હોય.
પાવા લાવતા આપે. એ જ
પણ હું કહેવાનું ભૂલી ગયો વચ્ચે. તમે ઓર પાયા પહેલા સોનિયો ખાતર નાખો ને, એના પહેલા તમારે કટર રાખી દેવાનું.
હાલ દે અને કેમાં કોણ એ હાલ દે એક
જગ્યાનો કોઈ ઢેપાળી બેપાળી પડી, હું ભૂલી ગયો થોડો આગળ વચ્ચે આગળ જતો રહ્યો.
કટર કટર.
કટર ખોટ ભોગવા માટે.
જશન હાલ દે.
પણ ખાતર નાખ્યા પછી તમે કટર ના મારતા. કેટલા એના કટર મારે? બધા ખાતર નાખીને કટર કેટલા એના મારે?
મારા હોય બધાય મારા,
હવેથી બંધ કરી દેજો,
અમે તો મારા છે.
હવેથી બંધ કરજો. એક એક ટુકડાનો હું તમારા નજીક જ છું.
અમે તો વિજય કર્યો.
મારી ફરિયાદ નોંધાવજો. ગમના ઘેર મને 1 મિનિટનું બોલાવશે, હું તમારા ખેતરમાં હાજર થયો. પાકો પાકો અનુભવ બોલો, 110%. અમારા સાહેબ
હા,
અમારે લાડે આવતો બીજે ચેડ આવો
એમને કોઈક મારું નામ કીધું, મને નામ નહીં આવડતું. શું સાહેબ તમે તમારું નામ પાડ્યું?
કેનું?
અમને તો તમે કોઈક કીધું હતું ને,
પ્રગતિશીલ ખેડૂત.
સાહેબે કીધું, હું નથી કીધું. મને કર્મચારી બોલે છે કે ભાઈ શું કરે સાહેબ? બોલો બોલો યાર, બોલો, બોલવાનું જ પડશે.
તમે કે
બોલે આગળ
તમારે બોલાવવું હતો, તમારે બોલાવવું હતો
હે, હું તમને વડીલ કીધું કે તમારા પાસે જ મારે બોલો.
સાહેબ હું ભણવા નહીં આવ્યો.
તો હું તો બોલા. પ્રગતિશીલ ખેડૂત લોકો મને પ્રગતિ, હું બોલાવવાની વાત કરું તો બોલો તો હું બોલી કોને, હું ભૂલી જઉં છું.
અમારે તમે જે બોલો ને એ અમારે સહી છે અને અમને
ના, એ વાત આવી. બોલી
પ્રગતિશીલ ખેડૂત મને કર્મચારી લોકો બધા કહે ને મારા ખેતરમાં હું એમ ધારું કે આ ખેતરમાં આવું કામ કરવું તો કરું જ છું, તો એને કટર આખું નહીં.
લખો ખાતર સોણિયું નો છે.
હા, કારણ ઢેપો હોય ને, ઢેપો ચેક ઢેપો નાનો હોય, ચેક મોટો હોય, ચેક મોટો હોય ને કે ખેડ પાડો એટલે ટાયરથી ભાગી જતો હોય.
હા હોય
હા,
પણ આટલો આટલો ડફણો પડ્યો ને તો શું કામમાં આવે તમને ખબર? પાળાની અંદર આવે ને, પાળાની અંદર એને જડ મળી જાય, ક્યારેક ડોકાને જડ મળે, એને મળે એટલે શું તાકાત કરે?
મળે મળે.
કાળો ભમ્મર ઊભો હોય છોડ. પણ પેલો કટર મારીને જણો કરો શું થાય ખબર? રેતી ભેગી રેતી થઈ જાય, હળી જાય.
મારા અનુકૂળ હળી જાય.
એ ભેળું દળાઈ જાય એટલે હળી જાય,
છોડને કોઈ મળતું જ નથી.
મળતું જ નથી.
ગોતે હોય મળે, થોડુંક એક જરાક ફૂટું મળ્યું, હોકમાં કચરો પડે એટલે મળ્યું, એ જડ આગળ જતી રહી, પછી ખાલી જગ્યામાં જતી રહી, એને ખાવાનું કમ ઓછો મળે. તમે વિચાર કરજો, બોલો એને તમે ગ્રહણ કરજો.
હા હા.
અને જો આટલો ગોકરો પડ્યો હોય એના અંદર જડ બે કેવા જાય, જડ ખોરાક જેમ હેડે એમ મળે જ જાય, મરે જ જાય.
મળે જ જાય, મળે જ.
પેલા નસમાં તાવ આવે ને બાટલો હાલે ને ધીરે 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 ને એમ આપણને સોનિયા ખાતર નાખ્યો હોય ને ઢેપા હોય તો એની બરાબરની તાકાત કરે. પછી વાયા પછી તમારે 6 કલાક પોણી આલો, બટાકા વાયા પછી 6 કલાક પોણી આલો, એ ખરખો પ્રેશર એ ખરખો રાખવાનો.
આ મેન મુદ્દાની વાત તમારી અહીંયા છે.
અઢી
આ તમે ને કીધું તમારી વાત કાપી, પણ આપણે એક તો કોરા ભેદી વાવા બટાકા, અને પછી શું કરે, ઉડતા ભેદી કઈ વાવો, અને પછી જયારે મોણ હાલવાનું થાય ને એટલે આપણે શું કરે, 2 કલાક હાકો, 2 કલાક હાકો ને એટલે 2 કલાક આપણે એમ થાય કે 2 કલાક, પણ મેં અખતરો ક્યારે કર્યો, સોરી વચ્ચે વાત કરવી પડે.
ના નહીં ચાલે, ના ના
ગઈ સાલ ને આપણે આને આગલી સાલ ખબર બટાકા વાયા પછી વરસાદ ફૂલ છો તો આખા પાળા ભરી નાખ્યા હતા.
બરાબર
એ જરા આખા તાલુકામાં આપણે ફરવાનું થાય ગમે એ નજર મારો તો કોઈ ક્ષેત્ર એવું નહોતું કે ટાણો પડ્યો હોય.
ન પડ્યો હોય.
એટલે મેં નક્કી કર્યું ખરેખર આ વસ્તુ કોક તો બન્યું જ છે.
110% પાયા પછી ફુવારા ત્રણના પ્રેશર ઉપર 6 કલાક હાંકવા પડે એક હરખા. કેટલા? 6 કલાક એક હરખા હાંકવા. જો અઢીનો પ્રેશર રાખતા હોય તો 8 કલાક હાંકવું પડે, પણ ત્રણનો પ્રેશર હોય તો 6 કલાક.
હવે તો ફુવારા જૂના થઈ ગયા એટલે 8 કલાક રાખવું પડે.
6 કલાક.
એટલે વાઈન તરત કે પછી બે
અરે 8 કલાક હાંકો તો ચાલશે.
બીજે બીજે દાડે
હા, બીજે દાડે.
એ તો તમારે જેમી શું બોલે, ઉડણ ઘણો હુકાઈ ગયો હતો, પણ 3 દાડા પહેલા તો વવરા જ નહીં, કાપો હળી જાય.
કોરા ભેદી વાયેલું હોય એને.
3-4 દાડા પહેલા તો હું તો એમ કહું વવરા પોણી પવરા જ નહીં.
આ તો ઉલટા ભેજી આવે એ કરતા બગડી જાય કાપો.
ત્રણ દાડા કોરું રાખવાનું.
જો થોડોક ભેદ પડ્યો હોય ને ઉપરથી પોણી જાય, કાપો હળી જાય. કાપાને ભેદ અડી હુકાઈ અને થોડુંક તાટલું થવું જોઈએ.
હા, એમ કહો.
દાઢી આયા વગર હંસો મારો તો વાળ કપાશે નહીં.
મંડી પડી જાય તરત વાઈ.
જો એને બટાટાને સાલ હોય ને થોડીક ગરમી લાગે ને થોડીક હુકાય ને તો એને પોણી અડે નહીં, તો કાપો બગડશે નહીં, તો ગળશે નહીં ને ગાળો પડશે નહીં.
નહીં.
વાતને ધ્યાન રાખજો, કોઈ ભૂલ પડે તો મને આમાં ભાઈએ વાત કરીને એ મને ગમી, વાત
તરત પાવાથી ગાળો પડે વાત આજે.
આ મોં ભણ
કાપી નથી, મને શીખડાયો છે. કારણ કે આ શીખડાયો મને. તમે ભલે એમ તમે મને વાત કાપી છે ના, પણ ધન્યવાદ આલ્યા કે એટલો અવાજ કરીને વચ્ચે વાતમાં વાત કરીશ. રાઈટ વાત છે. તમને યાદ કરે એ પ્રશ્ન મને યાદ થતો. હું કોઈ બીજી મિટિંગમાં જાય ને ત્યારે એવા પ્રશ્ન યાદ કર્યું કે એક વખત વરસાદ થયો હતો બરાબર ભરપૂર થયો હતો ને બટાકા કોઈને ગાળા નતા કે કોઈના નાના મોટા નતા. એ પ્રશ્ન મારે કહેવા થાય, પાકા પુરાવા હાથે વાત છે. જે બોલો એ તમે તો ગણ કરો કે ન કરો, પ્રશ્ન મારા પાસે રહેશે જ. પછી એને ધારો કે 8 કલાક પાયા પછી ખાલી રોજ અને ભૂંડ એ ચોકી કરવા જાય, પાવતા 10 દાડા પાવા નહીં તમારે.
કેટલા દિવસ? તમને તો લાગ આવે એટલે પટાટાને ઢેફું ઉપાડે ને પોણી મેલો, પટાટો તરત બહાર આવે. પેલો તરત પોણી મળે એટલે શું થાય? લંબાઈ થઈ જાય ઝાડની, શરદી મજબૂત ન થાય. કોઈનો અનુભવ બોલો ભાઈ, ભૂલો ના લાવો થોડા.
હા, હકીકત છે, અનુભવ છે એટલે તમારી વાત સાચી છે, એટલે એ અનુભવ છે.
એમ બોલતા રહો.
અને
અનુભવ ને અમારે તો માણસો કેવા છે, તરત પાવા મળે.
અમારે જે વતન દાડે ફેરી પાવા મળે.
હા, નેહર્યો.
ના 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 ના, તો પછી ઝાડની લંબાઈ થવાની જ.
એ વધવાનું જ જાય.
અમારે ભાઈ છે તો એને હુકાઈ જ જાય અમારે શાંતિ નહીં.
અમારા ભાઈને
કેટલા દાડે પાવાનો? 10 દાડા.
અમારો બાજુમાં બગાડી નાખે.
ખાલી ભૂંડ નો ખબર રાખવા જવાનું, ગાયની ખબર રાખવાની, બટાકાને ખોદરે ખોદરે ભાવવાનું નહીં.
હોય, એને લાયો નહીં, એને લાયો નહીં.
બારે નીકળ્યા કરી 10 દિવસ,
ના ના, ભરપૂર 8 કે 6 કલાક પોણી ત્રણા પર હાક્યા પછી 10 દાડા પોણી નહીં પાવાનું.
પણ સાહેબ દવાનું,
10 દિવસ નહીં પાવાનું.
સાહેબ તમારો પ્રશ્ન બરાબર છે.
કર્યા પછી વહેલું ભગવાન
હા, એમ
હા,
દાબી ડાલો.
દાબી ના દેવાનું.
ભાઈ આપણો આપણે દવા નાખી છે નેદામણની બટાકામાં, પછી કોઈ કરી કહેતા નહીં બીજું કોઈ, તો દવા ક્યારે નાખવી?
3 કલાક કાઢી પછી વળતી દાડે ફેર પાવાનું.
હા, આ પ્રશ્ન રાઈટ છે. જ્યારે પાવો ત્યારે પેલો પોણી પાવો ત્યારે દવા ઉડાડી જ દેવાની. હું તો દવા ઉડાડી ના પાડું છું. પ્રશ્ન મારો video નથી લેતા ને.
ના એમ નહીં.